વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા મંદિરને રંગ રોગાણ કરાવનાર, જીર્ણોદ્ધાર કરાવનાર તથા વાળવા લીપવાની સેવા કરનારો કયા ફળને પામે છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો શાસ્ત્રોની અંદર ભગવાનના મંદિરનું રંગરોગાણ કરાવવાનું તથા એનો જીર્ણોદ્ધાર કરાવવાનું તથા મંદિરમાં વાળવા લીપવાની સેવા કરવાનું ઘણું મહાત્મય બતલાવેલું છે. જેમ ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના બારમા અધ્યાયના છવ્વીસ અને સત્તાવીસમાં શ્લોકની અંદર કહે છે કે સુધાદિભિર્લેપયિત્વા જીર્ણોદ્ધારમ ચ કારયેદ દેવાલય મઠાદેશ્ચ યસ્તસ્ય સુકૃતમ મહત સંમાર્જયેચ્ચ યસ્તત્ર યશ્ચ તત્રાનુલેપયેત દીપમ ચ તત્ર યઃ કુર્યાદ વિષ્ણુલોકમ પ્રયાતિશ. અર્થાત કે જે જન જીર્ણ દેવાલયને કે મઠને છો વગેરે વડે છોરાવીને જીર્ણોદ્ધાર કરાવે છે તેને મહત સુકૃત થાય છે. જે જન ભગવાન મંદિરમાં પ્રતિદિન વાળવું કે લીપવું કે દીવો કરવો વગેરે સેવાને કરે છે તે વિષ્ણુ લોકને પામે છે. અહીં ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે જે પણ કોઈક મનુષ્ય ભગવાનના મંદિરમાં વાળવા લીપવાની સેવા કરે છે, ભગવાનના મંદિરમાં દીપ પ્રગટાવે છે, એવો દેહાંતે ભગવાનના ધામની અંદર જાય છે. જેઓ ભગવાનના મંદિરને રંગરોગાણ કરાવડાવે છે, ભગવાનનું મંદિર જીર્ણ શીર્ણ થઈ ગયું હોય તો એનો જીર્ણોદ્ધાર કરાવે છે, એને પણ મહત ફલ્લી અર્થાત કે ભગવત ધામની પ્રાપ્તિ થાય છે. માટે ભક્તો, જે કોઈ મંદિરમાં રંગરોગાણની સેવા થતી હોય, કદાચ મંદિર જીર્ણ શીર્ણ થઈ ગયું હોય અને એનો જીર્ણોદ્ધાર કરાવવાને અર્થે ધનની જરૂર હોય તે જગ્યાએ તમે તમારી પાસે જે ધન છે એમાંથી થોડું ધન અવશ્ય આપજો, જેથી કરીને તમે ભગવત ધામની પ્રાપ્તિ કરશો. તથા ભગવાનના મંદિરમાં તમે વાળવા લીપવાની સેવા કરજો. કેવલ વાળવા લીપવાની સેવા કરવા માત્રથી તથા ભગવાનના મંદિરમાં દીપ પ્રાગટ્ય કરવા માત્રથી ભગવાન સ્વામિનારાયણ કહે છે કે મનુષ્ય દેહ ત્યાગ પછી ભગવત ધામની પ્રાપ્તિ કરે છે. માટે ભક્તો, આ નાની સેવા જે છે એ મહદ ફલ આપનારી છે, માટે એને આપ જરૂર કરજો. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.